નેબર મત મ બોલ ખાંદુ આટકા એ આ દેવા લાગે એ પીટી જાય ઓય પીટી દેખાવા એ દેખાએ એ પીટી ઓય પીટી દેવા ઓય પીટી ઓય એ તો ધર્મે મારવું ના આ આટકા તેમ ન ભાઈ હતા ત્રણ દિવસ છે બરાબર કાટા ખાલી ભૂતા તો દેખાવા ખાવાયના એ મા ખાવા પર